ડભોઇ આંબેડકર ચોક પાસે મેઇન રોડ ઉપર પાઇપલાઇનની કામગીરી કર્યા બાદ ખોદવામાં આવેલા ખાડાનું યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવતા આ ખાડામાં નાના મોટા વાહનો ફસાઈ રહ્યા છે અને જેને લઈને અકસ્માતનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ડભોઈ ખાતેના આંબેડકર ચોકથી સેવા સદન વચ્ચે મેઇન રોડ ઉપર પાઇપલાઇનનું કામ નાખવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ કામગીરી પૂર્ણ થયા બાદ ખોદકામ કરેલા ખાડાઓનું વ્યવસ્થિત રીતે પુરાણ કરવામાં નહીં આવતા વરસાદમાં ખાડાઓ પડી ગયેલા છે, જેથી આ રોડ ઉપરથી પસાર થતા નાના મોટા વાહનો ફસાઈ રહ્યા છે અને જેનાથી વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ ખાડાઓને વ્યવસ્થિત રીતે પુરાણ કરવા માટેની સ્થાનિક નાગરિકોએ માંગ દોહરાવી છે.
આ આખી બોડી જડી ગઈ છે એટલે સીએનજી છે એટલે ના તાકાત કરે, ના તાકાત કરે, આ તાકાત જ ના કરે, પતી ગયું.
હવે છે ને પાછળ ખેંચ ગાડી એટલે પછી બ્રેક માર દે, ધક્કો મારવાનું કે પછી ખેંચ.
મારો યાર કઈ મારો.